સૌથી પહેલાં તો thank you, મળવાની તત્પરતા દર્શાવવા માટે. આટલા વર્ષો પછી પણ હું તમને યાદ છું એનો આનંદ છે. હવે મારે તમારી પાસેથી કંઈક જોઈએ છે. જોઈએ છે નિરાંત, મનની મોકળાશ, સાંભળવાની તૈયારી. ઘણા લાંબા સમયથી હું બોલ્યો નથી ને, એટલે વાત કરવા માટે ઘણું છે. એટલે એક આખો દિવસ જોઈએ છે, સવારથી સાંજ. મારે કોઈ કોમર્શિયલ પ્રોગ્રામ નથી કરવો, સંવાદ કરવો છે. અને એટલે જ તમારી પાસેથી જોઈએ છે થિંકિંગ સ્પેસ, જેમાં વાત મમળાવી શકાય, ગોઠડી થાય. કારણ કે આજકાલ બધા બોલે છે બહુ, વાત ક્યાં થાય છે? સ્વાભાવિક છે કે બહુ બધા લોકો તો ભેગા નહીં થઈ શકે, તો સીમિત સંખ્યામાં સંવાદ કરીશું. ક્યાં મળીશું, કેવી રીતે, એના માટે એક ગૂગલ ફોર્મ છે. એ ફોર્મમાં છે ને 3 સવાલ છે, એટલે કોઈ એક્ઝામ નથી. ઈચ્છા ના હોય તો જવાબ ન આપતા, પણ જો જવાબ આપશો તો એ તમને તમારી જાત સાથે જોડી આપશે, સ્મરણોના પ્રદેશમાં લઈ જશે. મારી તો ઈચ્છા છે કે આગળ જતાં 3 દિવસની રિટ્રીટ કે 3 કલાકનો સંવાદ કેપ્સ્યુલ ફોર્મેટમાં કરીએ, પણ એ બધું ધીરે ધીરે. પહેલાં મળીએ તો ખરા, સવારથી સાંજ. અને ભરોસો રાખજો, હું તમને મળીશ જ, આજે નહીં તો કાલે. We are together.